સુરતમાં રામ મંદિરની મુલાકાતે KTV ન્યુઝ ગુજરાતી પહોંચ્યું, જ્યાં 200 વર્ષ જૂના અતિ પૌરાણિક એવા રામ મંદિરની મુલાકાત. તો સૈયદપુરા મુસ્લિમ બહુમતી ધરાવતા વિસ્તારમાં રામ મંદિર, જે ધાર્મિક તહેવારોમાં મંદિર મુસ્લિમમાં જે લોકોમાં આસ્થાનું કેન્દ્ર છે, જ્યાં મુસ્લિમ લોકો પણ મંદિરે ભંડારામાં પ્રસાદી લેવા માટે પહોંચે છે. સુરતમાં પણ રામ મંદિરને શણગારવામાં આવે છે.
26 જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, ત્યારે સુરતમાં પણ ઠેર ઠેર રામમય માહોલ જોવા મળી રહ્યો છે. KTV ન્યૂઝ અત્યારે પહોંચ્યું છે 200 વર્ષ જૂના અતિ પૌરાણિક મંદિર એવા રામાવત ગાદી શ્રી રામ મંદિર સૈયદપુરા વિસ્તારમાં અત્યારે આપણે પહોંચ્યા છીએ. ખાસ કરીને અતિ પૌરાણિક મંદિરમાં ગણના થાય એવા રામાવત ગાદી શ્રી રામ મંદિરની મુલાકાતે KTV ન્યૂઝ પહોંચ્યું છે. સમગ્ર મંદિર વિશે વિસ્તૃત માહિતી મેળવવાનો આપણે પ્રયત્ન કરીએ. ખાસ કરીને ઐતિહાસિક મંદિર છે અને પૌરાણિક મંદિર છે, ત્યારે આ રામ મંદિરની શું ખાસિયતો છે અને આ ધાર્મિક સ્થળ તરીકે તેની વિશેષતા શું છે, કયા વિસ્તારમાં આ મંદિર આવ્યું, સમગ્ર માહિતી મેળવવાનો આપણે પ્રયત્ન કરીએ. જી, આપનું નામ?
પ્રિતેશ મેવાડા.
મિતેશભાઈ, ખાસ કરીને KTV ન્યૂઝ અત્યારે પહોંચ્યું છે અતિ અતિ પૌરાણિક મંદિરોમાં જેની ગણના થાય છે એવું સૈયદપુરાનું રામાવત ગાદી શ્રી રામ મંદિર. શું છે આ મંદિર, કેટલા વર્ષ જૂનું છે અને શું વિશેષતા?
પહેલે તો મેં રામ મંદિર તરફથી શ્રી મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ ભગવાનના અયોધ્યા નિર્માણ પર આયરો જે પ્રોગ્રામ રાખેલો છે તે વિશે આયરો મંદિર અમારે ત્યાં પણ રામ મંદિર છે, તે લગભગ 150થી 200 વર્ષ જૂનું છે ને એના લીધે આયરો પ્રોગ્રામ રાખેલો છે. અમારે ત્યાં ભંડારો છે, ડાયરો છે ને મહાયજ્ઞની પૂજાપાઠ રાખેલી છે.
ખાસ કરીને આ મોહલ્લો કયો કહેવાય, કયો વિસ્તાર?
આ અનોછરા મોહલ્લો છે, કતારગામ દરવાજા, સૈયદપુરા વિસ્તારમાં છે.
આસપાસ કોણ કોણ લોકો અહીંયા, કઈ કઈ જાતિના લોકો રહે?
અહીંયા સમૂહ બધી જાતિ, હિન્દુ મુસ્લિમ બધા એકતા થઈને બધા રહીએ છીએ. અત્યારે પહેલે એકદમ હિન્દુ મોહલ્લો તો અત્યારે બધા મિક્સ હિન્દુ મોમેડન બંને ભેગા થઈ ગયા છે.
ખાસ કરીને હિન્દુ અને મુસ્લિમ વિસ્તાર વચ્ચે એક અતિ પૌરાણિક મંદિર આવ્યું છે. 200 વર્ષ જૂનું આ મંદિર છે, ત્યારે ક્યાંક ને ક્યાંક આ મંદિરનું મહત્વ અનેરું છે. અન્ય કેટલાક લોકો સાથે આપણે જાણવાનો પ્રયત્ન કરીએ મંદિરને લઈને. જી, આપનું નામ?
આ ફળિયામાં છે ને હિન્દુ મુસલમાન ભલે અત્યારે મુસલમાનો થયા, પણ આરતીઓ ચાલે કે સવારની સાંજની, એમાં કોઈ અડચણરૂપ નથી. ઉલટ એ લોકો બી ઘણા દર્શન કરતાં કરતાં જાય છે. અને આ મંદિર પહેલાં જૂનું હતું, અત્યારે જે નવું બનાવવા માટે જે મહેનતો કરી છે તે અમારા આ પેલા ભાભી, આ એમને પ્લીઝ જરાક એમને આવો ને ભાભી, એમને બહુ તકલીફ વેઠી છે. આ અમારા ભાભી, આ એમના મિસ્ટર તો ઓફ થઈ ગયા, પ્રફુલભાઈ છોટાલાલ મેવાડા. એમને બી રાત દિવસ પૈસા બોલો, મહેનત બોલો, ઘણી મહેનત કરી છે આ મંદિરની સ્થાપના નવું બનાવવા માટે. આ એમના છોકરા બેવ સમજ્યા, એમને બી રાત દિવસ બહુ મહેનત કરી. આજે આ મંદિર નવું બન્યું હશે તો આ લોકના લીધે સાહેબ, સમજ્યા. અને અમે બધા તો એક ખાલી પગે લાગનારા છે, બાકી તો મંદિર નવું બનાવનારા આ લોકો છે. અને બહુ મોટા પાયે આ લોકો અત્યારે 22મી રામ મંદિરનું આયોજન કરે છે, જેમાં ભંડારો છે સાહેબ, પછી ડાયરો છે, મોટા પાયે મોટા વ્યક્તિઓના ડાયરામાં બોલાવ્યા, અને ગરીબ નવચંડી યજ્ઞ છે, ગરીબોને દાન દક્ષિણાનું કામ કરવાના છે સાહેબ, સમજ્યા. આ બધું આ એમના તરફથી ને આ ફરિયાના તરફથી થાય છે. તો હું એક રિક્વેસ્ટ કરું પ્લીઝ સાહેબ, એમને જરાક તમે આ ફરિયાના વ્યક્તિઓનો બી એ બધા એમાં એ છે.
ત્યારે આપ જોઈ રહ્યા છો અતિ પૌરાણિક મંદિર એવા રામ મંદિરે અત્યારે KTV news પહોંચ્યું છે. 200 વર્ષ કરતાં પણ વધુ સમય અતિ પૌરાણિક મંદિર હતું. ખાસ કરીને માટીથી જે ચણેલું આ મંદિર હતું, અતિ જર્જરિત હતું. ત્યારે ક્યાંક ને ક્યાંક સ્થાનિક લોકોએ આ મંદિરને નવનિર્મિત કર્યું છે અને નવનિર્મિત મંદિર અત્યારે આપને જોવા મળી રહ્યું છે. ખાસ કરીને આ મંદિરમાં અનેક ચમત્કાર વિશે વાત કરીએ, ખાસ કરીને લોકોની શ્રદ્ધાનું પ્રતીક અને લોકો જે માનતા માને અતૂટ કામો થઈ જાય છે, ત્યારે આ ચમત્કારો વિશે આપણે વાત કરીએ. જી.
દાખલા તરીકે ઘણા છોકરાઓ એસએસસીની એક્ઝામ આપવા જતા હતા, તો છોકરાઓ એમ કહે કે અમે આ મંદિરે પગે લાગીને ગયા અને પાસ થયા છે. ઘણા લોકો સર્વિસ પર જાય, સર્વિસ પર બી એમના સારા એ કામો થાય છે. એટલે એમ કહેવામાં આવે છે કે ભાઈ આ મંદિરમાં પગે લાગીએ ને અમારું કામ થાય છે સાહેબ. એટલે આ મંદિર ખરેખર 200થી 125 વર્ષ પહેલાંનું મંદિર છે અને બહુ ચમત્કાર છે. આમ તો ઘણા મંદિર, બધા જ મંદિરો ચમત્કારવાળા છે, બધા જ મંદિરોમાં ભગવાન શ્રી રામ ભગવાન છે. શું અહીંયા રોજ સવારે રોજ સાંજે દીવો બત્તી આ તે બહુ એનાથી થાય છે. શું
ત્યારે સૈયદપુરા વિસ્તારમાં આવેલા અનુસડા મોહલ્લામાં આવેલું 200 વર્ષ પૌરાણિક મંદિર અત્યારે KTV news પહોંચ્યું છે. અન્ય કેટલાક લોકો સાથે વાત કરી. જી, આપનું નામ?
હા, વનિતાબેન મેવાડા. આ મંદિર બહુ ફાઇન છે. અહીંયા માતાજીની મૂર્તિ છે તે સાક્ષાત છે. રાત્રે ઝાંઝરના અવાજ આવે છે. માતાજી અહીંયા ગરબા રમવા આવતા છે. એટલે કોઈનાથી વચ્ચે મંદિરમાં કોઈનાથી સૂઈ બી નહીં શકાય કે નહીં થાય. સેવા કરવાનું છે ને ચોખ્ખાઈ અહીંયા એ કરતા છે. તો અમે લોકો બધું મળીને અહીંયા સાફ સફાઈ અને દીવા પૂજા બધું સવાર સાંજ બરાબર આરતીની પૂજા કરીએ છીએ.
ખાસ કરીને હિન્દુ મુસ્લિમ જે સંખ્યા ધરાવતો વિસ્તાર છે, સવારમાં આરતી થાય છે ક્યાંક ને ક્યાંક, તો અન્ય મુસલમાન લોકો અહીંથી પસાર થતા હોય, કોઈ એવી ધાર્મિક?
નહીં નહીં, કોઈ નહીં, બધા સાથે મળીને એ કરતા છે. કોઈ કોઈ એવું છે નહીં, બધા ભંડારો બી હાથે હિન્દુ મુસ્લિમ સાથે જ જમવાના છે બધા અમારા અહીંયા.
ભંડારો પણ અમારા સાથે જ છે, હિન્દુ મુસ્લિમ.
હિન્દુ મુસ્લિમ એકતા, ખાસ કરીને આ મંદિર એ વિસ્તારમાં આવ્યું છે ત્યાં કેટલાક મુસ્લિમ લોકો પણ બાજુમાં વસી રહ્યા છે. સવારની આરતી હોય કે અન્ય પ્રસંગ, હિન્દુ મુસ્લિમ ખભે ખભા મિલાવી અને ખાસ કરીને આનો લાભ લેતા હોય છે. ભંડારામાં પણ પ્રસાદી ગ્રહણ કરતા હોય છે. ખાસ કરીને આ વિસ્તાર સૈયદપુરા વિસ્તાર છે, તેમાં અનુસડા મોહલ્લો 200 વર્ષ જૂનું અતિ પૌરાણિક મંદિરની મુલાકાતે KTV ન્યૂઝ પહોંચ્યું છે. ખાસ કરીને રામ જે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં છે ત્યારે આ મંદિરને પણ શણગારવામાં આવ્યું છે, મંદિરમાં રોશની કરવામાં આવી છે અને આગામી 22મી તારીખે પૂરા દિવસ દરમિયાન કાર્યક્રમો યોજાશે, ભજન કીર્તન સાથે પ્રસાદી અને ભંડારા. 22 જાન્યુઆરીએ અયોધ્યા.